શિવરાત્રિનો અર્થ છે ભગવાન શિવની મહાન રાત્રિ. એમ તો દર મહિને શિવરાત્રિ આવે છે અને વ્રત રાખવાનું બહુ જ મહત્ત્વ છે. પૂરા વર્ષમાં 12 શિવરાત્રિનું વ્રત આવે છે, પરંતુ બધામાં મહાશિવરાત્રિના વ્રત રાખવાનું વિશેષ મહત્ત્વ હોય છે. શિવ એટલે કલ્યાણ. સ અક્ષરમાં સુખ શયનનું સમાધિ સત્ય છે. ઈ શબ્દમાં ત્રિતાપ હારિણી શક્તિ છે અને વ શબ્દમાં અમૃત વર્ષા સમાયેલી છે, જેનો અર્થ કલ્યાણ થાય છે. શિવ સર્જક પણ છે અને સંહારક પણ છે. તેમનું એક નામ રુદ્ર પણ છે. શિવની ઉપાસના કરવાથી મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. શિવલિંગની ષોડશોપચારથી પૂજા કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આધ્યાત્મિક રીતે જોઈએ તો મસ્તકનો ચંદ્ર શીતળતાનું પ્રતીક છે. જટામાં ગંગાજીની પવિત્રતાનો ધોધ છે. કંઠમાં વિષ બોધ આપે છે કે કડવા અનુભવોને બહાર વ્યક્ત ન કરતા કડવા ઘૂંટ જીવનમાં ઉતારવા જોઈએ. ભક્તજનો જો ભાવથી ભગવાન શિવની પૂજા કરે, ભક્તિ કરે, જપ કરે તો ભગવાન શિવ કલ્યાણ કરી મુક્તિ કેમ ન આપે? મહાશિવરાત્રિ એ મહાદેવની સાથે જીવ અને શિવનું મિલન કરવાની પૂજાનો શક્તિશાળી દિવસ છે. શિવલિંગ કાળા કલરનું છે. આપણા જીવનમાં માત્ર દ્રષ્ટિ જ પ્રકાશમાન છે. આંખ બંધ કરી દેતા અંધકાર છવાઈ જાય છે. આથી આપણા જીવનના આપણા કર્મ માયા સાથે રુદ્ર ભાગ હર પળ હર સમય આપણી સાથે રહે છે. શિવલિંગમાં ત્રણ દેવતા છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. આવો આપણે શિવરાત્રિ વિશેની એક બે નહીં પરંતુ ત્રણ કથા સાંભળીશું. જો કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો.
પુરાણોમાં મહાશિવરાત્રિ મનાવવાની પાછળ કેટલીક કથા છે, જે અનુસાર સમુદ્ર મંથન દરમિયાન જ્યારે દેવતાગણ અને અસુર પક્ષ અમૃત પ્રાપ્તિ માટે મંથન કરતા હતા, ત્યારે સમુદ્રમાંથી કાલકૂટ નામનું ભયંકર વિષ નીકળ્યું. દેવતાઓની પ્રાર્થના પર ભગવાન શિવે એ ભયંકર વિષને પોતાના શંખમાં ભરીને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને તેને પી ગયા. ભગવાન વિષ્ણુ પોતાના ભક્તોના સંકટ હરી લે છે. તેમણે તે વિષને શિવજીના કંઠમાં જ રોકી લીધો અને જ્યારે તેનો પ્રભાવ સમાપ્ત થયો ત્યારે ભગવાન શિવનો કંઠ ભૂરા રંગનો થઈ ગયો અને સંસારમાં તેઓ નીલકંઠના નામે પ્રસિદ્ધ થયા. શિવપુરાણમાં એક અન્ય કથા અનુસાર એકવાર બ્રહ્માજી અને વિષ્ણુજીમાં વિવાદ થયો. બંનેમાં શ્રેષ્ઠ કોણ છે? બ્રહ્માજી સૃષ્ટિના રચયિતા હોવાને કારણે શ્રેષ્ઠ હોવાનો દાવો કરતા રહ્યા, ત્યારે ભગવાન વિષ્ણુ પૂરી સૃષ્ટિના પાલન કરતા હતા તે હિસાબે તેઓ પોતાને શ્રેષ્ઠ માને છે. ત્યારે જ ત્યાં વિરાટ લિંગ પ્રગટ થયું. બંને દેવતાઓની સહમતિથી નક્કી કરવામાં આવ્યું કે આ લિંગનો છેડો પહેલાં શોધશે તેને શ્રેષ્ઠ માનવામાં આવશે. આથી બંને એકબીજાની સામેની દિશામાં શિવલિંગનો છેડો શોધવા લાગ્યા, પરંતુ છેડો ન મળવાને કારણે વિષ્ણુજી પાછા આવ્યા. બ્રહ્માજી પણ તેમાં સફળ નહીં થયા અને આવીને વિષ્ણુજીને કહ્યું કે તેઓ છેડા સુધી પહોંચી ગયા હતા, પણ ત્યાં કેતકીના ફૂલને તે વાતની સાક્ષી બનાવ્યા. બ્રહ્માજીએ અસત્ય કહ્યું, તેથી સ્વયં શિવ ત્યાં પ્રગટ થયા અને તેમણે બ્રહ્માજીનું એક માથું કાપી નાખ્યું અને કેતકીના ફૂલને શ્રાપ આપ્યો કે શિવજીની પૂજામાં તેનો ક્યારેય પણ પ્રયોગ નહીં થાય, ક્યારેય પણ શિવલિંગ પર કેતકીનું ફૂલ નહીં અર્પિત કરવામાં આવે. એ દિવસે ફાગણ મહિનાની ચૌદસ હતી, જેને કારણે શિવે પહેલીવાર પોતે જ પોતાના લિંગમાં પ્રગટ થયા હતા. તેથી આ દિવસને બહુ શુભ માનવામાં આવે છે અને મહાશિવરાત્રિના રૂપમાં મનાવવામાં આવે છે. આ દિવસે શિવની પૂજા કરવાથી વ્યક્તિને સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે.
એક પૌરાણિક કથા અનુસાર એકવાર એક શિકારી, જે શિવનો પરમ ભક્ત હતો, તે જંગલમાં જાય છે. તે જંગલમાં ખોવાઈ જાય છે, ગાઢ અંધારું થઈ જાય છે અને પોતાના ઘરે જવાનો રસ્તો તેને મળતો નથી. જંગલમાં તે બહુ અંદર સુધી ચાલ્યો ગયો હતો, તેથી તેને જાનવરોનો ડર પણ સતાવી રહ્યો હતો. તેથી તે એક ઝાડ પર ચડી જાય છે, પરંતુ એને ડર હતો કે એ સૂઈ ગયો અને ઝાડ પરથી પડી ગયો તો કોઈ જાનવર તેને ખાઈ જશે. એટલે જાગતા રહીને તેણે રાતભર શિવજીનું નામ લીધું અને પાંદડા તોડી તોડીને નીચે ફેંકતો રહ્યો. જ્યારે સવાર થઈ તો એને ખબર પડી કે રાત્રે જે પાન તોડીને નાખતો હતો તે શિવલિંગ ઉપર પડતા હતા અને જે પાંદડા તેણે તોડ્યા હતા તે પાંદડા નહીં, પરંતુ બીલીનું ઝાડ હતું અને તેણે બીલીપત્ર તોડી તોડીને નીચે ફેંક્યા, જે શિવલિંગ પર સમર્પિત થયા. અજાણ્યા તેણે રાતભર શિવજીની પૂજા કરી, જેનાથી ખુશ થઈને ભગવાન શંકરે તેને આશીર્વાદ આપ્યા. કથા મહાશિવરાત્રિની પ્રચલિત છે, જે લોકો સાંભળે છે અને વ્રત રાખે છે. રાત્રે શિવજી પર ચડાવવામાં આવેલો પ્રસાદ ખાઈને પોતાનું વ્રત તોડે છે. મહાશિવરાત્રિ પછી તરત જ પૂરા વિશ્વમાં ઝાડ પર ફૂલોથી ભરાઈ જાય છે અને પૂરી ધરતી ફરીથી ઉપજાઉ બની જાય છે. આ જ કારણે આખા ભારતમાં શિવલિંગની ઉત્પત્તિનું પ્રતીક માનવામાં આવે છે. ભારતમાં દરેક જગ્યાએ શિવરાત્રિના અલગ અલગ રીતે ઉત્સવ મનાવવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ નમઃ શિવાય. ફરી મળીશું નવી નવી કથા વાર્તા સાથે.